જય માતાજી.
હિતુભા, શું બધું આવ્યું?
હા ભાઈ,
શાકભાજી રાખ્યું આટલું બધું?
એ શાકભાજી ભાઈ, આજ શું ઉત્તરાયણ આવી રહી છે ને હવે, તો ઉત્તરાયણ સ્પેશિયલ આપણે બનાવવાનું છે ઉંધીયુ.
હા, એમ કેવું બનાવશો?
હાજી, બનાવશું ટેસ્ટફુલ રજવાડી ઉંધીયુ બનાવશું આજે આપણે.
એમ બકાલા બકાલા સારા લીધા બધા.
હા ભાઈ, જો આપણે ભાઈ બકાલામાં આપણે લીધું છે સુરણ, સક્રિય ગાજર, બટાકા, મસાલો રેગ્યુલર આપણે હોય, ચણાનો લોટ ગોટી બનાવવા માટે આખો મસાલો, ટમેટા, આદુ, લસણ, વાલોળ, મરચાં, રીંગણ, ધાણા, મેથી, ગાજર, તુવેરના દાણા, વટાણાના દાણા, તલ, વરિયાળી અને શીંગાના દાણા.
શું શું છે કહી દો લો.
સૌ પહેલાં આપણે ગોટીનો મસાલો કરી લઈશું તૈયાર. ચણા લોટ લઈ લીધો છે, બાકીના રેગ્યુલર બધા મસાલા, મીઠું, મરચું, ખાંડ, અજમણ બધો મસાલો નાખી દઈએ આપણે. ચૂલાને પ્રગટાવી લઈશું આપણે હવે. તો તેલ આપણે ગરમ થવા મૂકી દઈએ. મસાલો નાખીને આપણે લોટ બાંધી નાખ્યો છે. હવે મેથી સુધારીને નાખી દઈશું આપણે. આપણું ગરમ થઈ ગયું છે તો સુરણ, બટેકા, સક્રિય તળીને આપણે તળી લઈશું. તો બટેકા સુરણ તળે ત્યાં સુધી આપણે વાર લેસવાની ગોટી આ રીતના વાર લેશું બધી મેળે મેળે. ગાજર અને બટેકાના આપણા રત્તા બધા તરાઈ ગયા છે, આટલા તર્યા છે આપણે આ રીતના. કાઢી લઈશું બહાર. આપણે તરી લઈશું હવે. ગાજરને તળી લઈશું, રીંગણાને તળી લઈશું. આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી નાખશું હવે. વઘાર માટે આપણે મસાલા લઈ લીધા છે. આદુ મરચાં લસણની પેસ્ટ, જીરું, આખા સૂકા મરચાં, તજ, લવિંગ, મરી, બાદિયા, હિંગ. તેલ પણ આપણે ગરમ થવા મૂકી દીધું છે. જે આપણે શાકભાજી તર્યા એમાં જ આપણે વઘાર દઈ દઈશું. સૂકા મસાલા આપણે વઘાર દઈ દઈએ. ત્યારબાદ આપણે મીઠા લીમડાનું પાન નાખી દઈશું, થોડીક હિંગ નાખી દઈશું અને આદુ મરચાં લસણની આપણે જે ગ્રેવી બનાવી તેને નાખી દઈશું. એને સાંતળીને થોડીક વાર પછી ટમેટાની પ્યુરી આપણે બનાવી છે, ટમેટાની પ્યુરીને પણ આપણે નાખી દઈશું. મસાલા કરી લઈએ હવે. હળદર, લાલ મરચું, ધાણા જીરું, મીઠું સ્વાદ પ્રમાણે, કાશ્મીરી મરચું 1.5 ચમચી જેટલું નાખી દઈ. મસાલો બધો મિક્સ કરી બરોબર બરોબર તેલમાં પાકવા દઈએ. શિંગદાણા, તલ, વરિયાળીનો ભૂકો. મસાલો બધો આપણે તેલમાં પાકી ગયો તો નાખી દઈશું પાણી, ચીટિયા કરેલા મરચાં, બટેકા નાખી દઈએ હવે સકરિયાની.
થોડીક હવે સુરણ, બટેકા, સક્રિયા બફાવા દીધા. હવે રીંગણ, વાલોર, ગાજર ઉમેરી દઈશું, કારણ કે બટેકા સુરણને વાર લાગે એટલા માટે. હવે આને બાફેલા દાણા નાખી દઈશું. હવે તુવેર અને વટોળાને આપણે બાફી નાખ્યા હતા. દેશી ગોળ થોડોક લીધો, નાખી દઈશું આપણે. હવે ગોટીને બધી નાખી દઈશું. લીંબુનો રસ નીચવી દઈશું. થોડો ગરમ મસાલો પાવડર, સિંગદાણા, તલ ને વરિયાળીનો, લાસ્ટમાં છેલ્લે લીલા ધાણા ઝીણા. Undhiyu આપણે બનીને થઈ ગયું તૈયાર. આપણે ઉતારી લેશું નીચે. Undhiyu બનીને થઈ ગયું છે આપણું તૈયાર. જો ઊંધિયાની recipe તમને સારી લાગી હોય આજની, લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા જાજો. જય માતાજી બધાને.